સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર છે સોમવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, મૂળ નક્ષત્ર સૌભાગ્ય યોગ છે, ધનુ રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સાત અને અડતાલીસ મિનિટથી સવારે નવ ને અઢાર મિનિટ સુધી છે. યમઘંટ સવારે દસ અને અડતાલીસ થી બાર અને સત્તર મિનિટ સુધી છે. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા ન થાય. કોઈ સારું કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે તમારે સારું મુહૂર્ત અથવા સારું ચોઘડિયું લેવું જોઈએ. જેમાં અભિજીત મુહૂર્ત અગિયાર અને ત્રેપન મિનિટથી બાર અને એકતાલીસ મિનિટ સુધી છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખવાની છે અને હળદરવાળા પાણીથી જ નાહવાનું છે. ત્યાર પછી તમે ચોખ્ખું પાણી લઈ શકો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. આટલું કાર્ય થઈ જાય પછી તમારે વસ્ત્ર પહેરી લો, કપડાં પહેરી લો, એટલે કાચું દૂધ આવે છે, એ દૂધનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. બસ આટલો જ ઉપાય છે. ત્યાર પછી એક સફેદ કાગળની અંદર એક ચમચી ચોખા લઈ લેવાના. એક ચમચી ચોખાની પડીકી વારી પોતાના પાકીટમાં રાખવાની, ઉપરના ખિસ્સામાં રાખવાની. ચોવીસ કલાક પછી તે પડીકીને પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. સાયનકાળ થાય એટલે તમારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. ત્યાર પછી રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જાઓ.
આ હતો આજનો ઉપાય, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ ઓગણત્રીસમી સપ્ટેમ્બર અને સોમવારના દિવસે છે. તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું છે. પરંતુ વિશેષમાં સંધ્યાકાળે દૂધ અને પૌવા બે મિક્સ કરીને નાના બાળકોને ખાવા માટે તમારે આપવા જોઈએ. બસ આટલો જ ઉપાય છે. ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ બહુ ઉત્તમ રીતે પસાર થશે. જે મારા વાલા મિત્રોની આજે મેરેજ એનિવર્સરી છે, તે લોકોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના આશીર્વાદ મેળવવાના છે. ત્યાર પછી મહાદેવજીના મંદિરે પતિ અને પત્નીએ જવાનું છે. દૂધ અને પાણીથી ભગવાન શિવને અભિષેક કરવાનો છે. ઓમ નમઃ શિવાય અથવા ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્ર દ્વારા અભિષેક કરી લેવાનો. અને અંતિમ કાર્ય એ છે, છેલ્લું કાર્ય એ છે કે સાયંકાળ થાય ત્યારે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને જો તમે વસ્ત્રનું દાન કરશો તો આખું વર્ષ ઉત્તમ પરિણામ તમને મળશે. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે. કદાચ વિડીયો જોવાનો રહી જાય તો Dushyant pathak આ ચેનલને તમે સર્ચ કરજો, ત્યાંથી વિડીયો મળી જશે. તમે ઉપાય કરજો. આ ઉપાય કરવાથી ચોવીસ કલાકમાં કોઈ પરિણામ મળવાનું નથી, પરંતુ નિરંતર તમે આ ઉપાય કરતા જશો તો હું વિશ્વાસ સાથે કહું છું કે તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, રોગ, ટેન્શન બધું જતું રહેશે. તો વાલા મિત્રો, મારી તો ખાસ એક જ વિનંતી છે કે મારા વિડીયોને વધુને વધુ શેર કરજો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારો વિડીયો પહોંચી જાય અને એના જીવનમાં કોઈ બદલાવ આવે તો હું પોતે ખૂબ રાજી થઈશ. તો મારા વિડીયોને શક્ય હોય એટલો શેર કરજો. ભગવાન આપ સૌનું ભલું કરે, બસ એ જ પ્રાર્થના સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશ. આપ સૌને મારા જય સિયારામ.